ગોધરામાં દાતા પરિવારના સહયોગથી તાલુકાની સરકારી શાળાઓના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટોનું વિતરણ કરવામાં આવ્યું. બી કે ભેદા સરકારી વિદ્યાલય Godhra ગામમાં આવેલ વિવિધલક્ષી હોલમાં દાતાશ્રી નિશાબેન પિયુષભાઈ તથા નિરંજનાબેન અરવિંદ ટોપરાણી મસ્તક, તાલુકો માંડવી તરફથી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અરવિંદ જોશીના સંકલન થકી માંડવી તાલુકાની સરકારી શાળા Godhra, બાડા, બાયઠ, સાંભરાઈ, દુર્ગાપુર, રાયણ, પીપરી, ગુંદિયાણી, તલવાણા, ફરાદી, પુનડી, રામપર, વેકરા, ભેરૈયા, રત્નાપર, હમલા શાળાઓમાં ભણતા તમામ બોર્ડના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે તાલુકાની દરેક શાળાના આચાર્યો દ્વારા કીટોનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. તેમજ અત્રેની શાળાના વિદ્યાર્થીઓને શુભેચ્છા સમારોહ યોજવામાં આવેલ હતો. તેમજ વિશ્વ કચ્છી ભાષા દિવસ, કારાણી બાપાની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ નિમિત્તે દરેક શાળાને કચ્છી પાઠવલી અર્પણ કરવામાં આવેલ હતી. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી વિનીતાબેન, મેનાબેન તેમજ એસવીએસ કન્વીનર જયેન્દ્રભાઈ તેમજ ક્યુડીસી કન્વીનર રામભાઈ ભલા તેમજ પરબતભાઈ વાઘેલા સાહેબે હાજરી આપેલ હતી. તેમજ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના ગોરધનભાઈ પટેલ અને સલીમભાઈ ચાકીએ હાજરી આપેલ હતી. સમગ્ર કાર્યક્રમનું વ્યવસ્થાપન શાળા પરિવાર દ્વારા કરવામાં આવેલ.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.